વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસે નોંધપાત્ર પહેલ કરી છે. આજરોજ સવારના સાડા અગિયાર વાગ્યાની આસપાસ શિણાય પોલીસ હેડક્વાર્ટરના પ્રાંગણમાં વૃક્ષારોપણનો વિશેષ કાર્યક્રમ યોજ્યો હતો. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની ઉપસ્થિતિમાં ગાંધીધામ city traffic P I V R Patel, P S I D J Prajapati સહિત તમામ પોલીસ કર્મચારીઓ તથા જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો શૈલીના પ્રમુખ ભારતી માખીજાણી, પ્રિયંકા બાગરેચા, ડોક્ટર અવની રિઝવાની, દીપેન જોડ વગેરેએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પોલીસ હેડક્વાર્ટરના પ્રાંગણમાં વીસ જેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું. આમાં ફળદ્રુપ, ઔષધીય અને છાયાદાર વૃક્ષોનો સમાવેશ થાય છે. વન સંપત્તિના રક્ષણ અને હરિયાળી વધારવા માટે પોલીસ તંત્રની પ્રતિબદ્ધતા આ કાર્યક્રમ દ્વારા પ્રદર્શિત થઈ હતી. કાર્યક્રમના અંતે તમામ પોલીસ કર્મચારીઓએ રોપેલા વૃક્ષોની સંભાળ લેવાનો સંકલ્પ કર્યો. વૃક્ષોને નિયમિત પાણી આપવું અને તેમના વિકાસની દેખરેખ રાખવાની જવાબદારી સ્વીકારી. આ રીતે પોલીસ કર્મચારીઓએ પર્યાવરણ સંરક્ષણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.